અમો આજ રોજ ગામના તમામ ગ્રામજનો, સરપંચ શ્રી, ગ્રામ પંચાયતના સભ્યો, બાળક સુરક્ષા સમિતિના સભ્યો, રાષ્ટ્રપતિ મહાત્મા ગાંધીજીના જન્મ દિવસે 2જી ઓક્ટોબરના રોજ આ ગ્રામ સભામાં નીચે મુજબનો સંકલ્પ કરીએ છીએ. આપણા ગામના તમામ બાળકોનું શાળામાં પ્રવેશ અને હાજરી સુનિશ્ચિત કરીશું. કોઈ પણ બાળક ચાલુ વર્ષે શાળા છોડીને જાય નહીં તેની કાળજી રાખીશું. આપણા ગામના તમામ બાળકોની નિયમિત રીતે સ્વાસ્થ્યની કાળજી લેવા આરોગ્ય ચકાસણી અને રસીકરણ કરાવીશું. આપણા બાળકોને આંગણવાડી તેમજ મધ્યાહન ભોજનનો યોજનાનો લાભ મેળવવા માટે સુનિશ્ચિત કરીશું. આપણા ગામના બાળકોને કોઈ પણ પ્રકારની હિંસા, શોષણ તેમજ ભેદભાવ સુરક્ષિત કરીશું. શોષણથી, ભેદભાવથી સુરક્ષિત કરીશું. આપણા ગામના બાળ વિવાહ મુક્ત બનાવીશું. બાળ વિવાહ થતા અટકાવીશું. આપણા ગામનું કોઈ પણ બાળક બાળ મજૂરી કરશે નહીં અને ગામને બાળ મજૂરી મુક્ત ગામ બનાવીશું. આપણા ગામના નિયમિત બાળ પંચાયત યોજી બાળકોને મુદ્દાઓને પ્રાથમિકતા આપીશું, જે અમે સર્વ સર્વાનુમતે પસંદ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.